જય માવાને જય વછરાજ, કેમ છો બધા? જય માવર, કેમ છો બધા મિત્રો? મજામાં? તમે મજામાં જ છો? તો ટાટા બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો તમને બધું બારબરનો વ્યૂ દેખાડો. ટાણે વરસાદ અંધારો હોય ફૂલ, વાવાઝોડા ન ગાઈએ દેખાડો. જો મેઢી ઉપર જઈએ છે આપણે, ટાણા ફૂલ અંધાર થઈ છે. જોઈ લ્યો, વાદળા કાળિયા વાદળા થયા છે. તમને દેખાડવા થાય, જોઈ લ્યો, વરસાદ પડે જ છે. ઓલી ગમ તો ઓલી ગમ આમ જુનાગઢ બાજુ ને એ બાજુ ચાલુ જ છે. જોઈ લ્યો, જો આમ ને ગાઈસ, એ વાદળું છે ને આ સાઈડ હતું, જ્યાં આ સાઈડ અહીંયાથી આમ નામ આમ કરીને અહીંયાથી આમ નામ કરીને અહીંયા આવ્યું હોય, જોઈ લ્યો ગાઈસ. મેની સુગંધ આવે, લગભગ લગભગ તો આવશે, મેં તમને દેખાડી. તો ગાઈસ ફૂલ ગાઈ જાય અટાણે, હમણાં ગાઈજો વીડિયો જરીક બંધ કર્યો નહીં ભેરો ગાઈજો હે. આ વાદળું ફૂલ અટાણા આવે જ છે, જોઈ લ્યો. પહાડના ચાટા ચાલુ જ થઈ ગયા. ગાઈસ આપણું ટ્રેક્ટર ને જોવો, ભેહું ને બાંધી રહે, જોઈ લ્યો. ભેહું પાણી કરીએ છે ને આપણે ગાયને માં લઈ લીધી છે કે તો પાડી આપણે વેચી નાખી છે, ચીંકી હતી બી. ને જોઈ લ્યો ગાઈસ, આ વરસાદ તો આવશે હમણાં. કાલની પરમદી ફૂલ વાવાઝોડા જેટલો આવ્યો તો. અહીંના કેટલા વાગ્યા હતા? અહીંના ત્રણ, એકથી પાંચ વાગ્યા સુધી થયું હતું. ને ગાઈસ એક ઘૂમળી એવી આવી ને બસો ની માથે સ્પીડ હતી, એટલે આ જોરી ને આખી આમ નમી ગઈ હતી, એટલી સ્પીડ હતી. તો એ માતાજીની દયાથી આપણા પતરા ના વીડા. આ તો સોપટમાં એમાં કે સિમેન્ટ મારેલો હોય, આન માથે ખાલી ગજીએ જ ઉતરેલા ના, આ ઝૂંપડું ના વીડું દોરી વાળું. તમને દેખાડું, વરસાદ આવી ગયો છે.
હવે સારું હે, આ તો જો.
વરસાદ જોઈ શકો છો તમે, આખું ઝૂમ કરી દીધું, જોઈ લ્યો વરસાદ. મેની સુગંધ આવે છે થોડી થોડી, જોઈ લ્યો ફૂલ હોય અટાણે વરસાદ. ના, આ સાઈડ ફૂલ એટલે ફૂલ વરસતું જાય છે વાદળું. આ સાઈડ જ આવે, આપણી સાઈડ જોઈ લ્યો. શું થાય ભગવાન ભરોસે. હાલો પાછા મળીએ, ચાલો પાછા મળીએ. નેક્સ્ટ વિડીયોમાં. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આમાં સાંજે પવન હશે, વાવાઝોડું હશે તો આમાં નાખ દઈ, તમે જોઈ આવજો ને લાઈક કરી દેજો ને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો.